એ ચોમાસામાં પાણીની ને બધું મય પડે, પાણીની એવું તકલીફ.
બરાબર છે.
એટલે પાણી એવું લેચી નાખે ભાઈ, એવું બધું તો.
પાસ બેસી વાત કરશું, ચાલ મનવા ઘર ભણી. પાસ બેસી વાત કરશું, ચાલ મનવા ઘર ભણી. નૈની રાતે શ્વાસ ભરશું, ચાલ મનવા ઘર ભણી. કે રોશની આ શેર કરી રોજ ખૂંચે આંખમાં, દ્વેષ ઈર્ષ્યાને કપટની ફાંસ ખૂંચે પાંખમાં.
સંકટ સમયે રામને તો આપણે સૌ યાદ કરીએ. મૂળે આપણે સ્વાર્થી પ્રજાને, દુઃખ પડે, આપદા આવે ત્યારે એમ થાય કે રામ ભજીએ અને એ આપણું ઉદ્ધાર કરે. આ ભક્તિ જે છે ને એ પેલું સાપ કાંચડી ઉતારે ને એટલો જે સમય લાગે એ પ્રકારની, પણ ભક્તિ કાયમની હોય તો રામને પણ આવવું પડે. અને સતતની ભક્તિ એ ઈશ્વર સાથેનો મજબૂત નાતો છે. ક્યારેક ભગવાન પણ કસોટી કરતો હોય. અમારા ખાખલ પાટણનું અને એના બાબુ કાકા, એમને જ્યારે હું મળી ચોપન વર્ષના કાકા, અને અમે એમને ધંધો કરવા માટે લોન આપેલી અને કાકા બે પાંદડે થયા. મેં એમને જ્યારે મળ્યા અને સરસ ધંધો ચાલ્યો એમનો, એમને પૂછ્યું કે કાકા સુખ કેટલા વર્ષે આવ્યું? ત્યારે એમણે કીધું કે બેન, હું જન્મ્યો ને ત્યારથી જ દુઃખ મારા લમણે લખાયેલું હતું, ચોપન વર્ષે મને સુખ મળ્યું. એટલે કોઈ ચોપન વર્ષ સુધી સુખની રાહ જોઈ શકે? પણ એમણે કીધું કે મને એક વિશ્વાસ હતો મારા હરિ પર, અને હરિ મને આ મરું એ પહેલાં તો સુખ આપજે, આપશે જ. આ વાત કેમ કરી રહી છું? તો વાત ખેડાનું ડુંગરપુરા ગામ છે અને પ્રતાપભાઈના ઘરે આવી છું. ઝીણા દાદા, પ્રતાપભાઈ, શિલ્પા, એમનો નાનકડો પરિવાર અને ઘર નહીં એમની પાસે. અને એની શાળાના આચાર્ય, આમ તો શિક્ષક દાજીભાઈ, એમનું આ પરિવારને જોઈને બહુ આમ એમ થાય કે આમનું કંઈક ઘર થાય તો સારું. બહુ જ ખરાબ હાલતમાં જર્જરિત. પારસભાઈ અમારા ખેડાના ગુતાલની શા માધ્યમિક શાળામાં કામ કરે, જબરા શિક્ષક એમ. એમના થકી એ મેસેજ પહોંચ્યો અને પ્રતાપભાઈના ઘરે અમારા રજનીભાઈ મળવા માટે આવ્યા અને લાગ્યું કે ઘર કરવા જેવું છે. પ્રતાપભાઈએ પણ દશામાને ખૂબ માને અને એમની એક ભક્તિ એવી કે ભગવાન માતાજી મારું ઘર સરસ થઈ જાય. તો પેલું કહેવાય ને કે વર્ષોથી ને સાચા મનથી શ્રદ્ધા સાથે ભક્તિ કરી હોય તો ભગવાન એ સાંભળે. તો એમની ભક્તિ, એમની પ્રાર્થના સાંભળી અને એકાદ વર્ષ પહેલાં અમારા પ્રવીણભાઈ શાહ યુકેમાં રહે છે અને એ અમદાવાદ આવ્યા. આમ તો વર્ષોથી અમારા કાર્યો સાથે સંકળાયેલા. બનાસકાંઠાના કાકરમાં અમારી હોસ્ટેલ બાંધી અમે વિચરતી જાતિના બાળકોની, એ બાંધકામમાં અને એને ચલાવવામાં પણ એમનું ખૂબ મોટું યોગદાન. એમણે કહ્યું કે મારે બેન કેટલાક લોકોના ઘરો બાંધવા છે, તો હું એમાં મદદ કરવા ઈચ્છું છું, ને એ ઝીણા દાદાને મળવા માટે આવેલા અને પછી નક્કી થયું આ ઘર બાંધવાનું. તો આ પ્રવીણભાઈની મદદ થકી બંધાયેલું આ પહેલું ઘર. આમ તો આ સત્તરસો પાસઠ નંબરનું અમારું આ ઘર. આ આંકડો બોલવો બહુ જ ગમે, આમ થાય કે વધતો જ જાય આંકડો, અને વધી ત્યારે શકે જ્યારે અનેક લોકો આ કાર્યમાં જોડાય. બસ આજે ગૃહ પ્રવેશ કર્યો આ પરિવારોએ. સરસ આખો પ્લાન ઘરનો જુદા પ્રકારે બનાવ્યો છે, કેમ કે દીકરી છે ઘરમાં શિલ્પા, આમ તો નવમું ભણીને એને છોડી દીધું, પણ ભણ્યું હોત તો વધારે સારું થાત, પણ કદાચ પરિવારની પરિસ્થિતિ એ પ્રકારની, એને ભાવના હતી કે એક રસોડું પણ હોય, એટલે એક રસોડું, એક સરસ રૂમ અને બહાર બહુ મોટી ઓસરી અને ટોયલેટ બાથરૂમ સાથેનો આખો પ્લાન કર્યો છે. અને બહુ જેટલું થઈ શકે એ સગવડ સાથેનું ઘર આ પરિવારને આપવા માટેનો પ્રયત્ન કર્યો છે. એમનો હરખ તો ખરો જ, પણ આજ ગામના અને ખાસ કરીને શિક્ષકોને ઘણો હરખ છે. એટલે આ રજા છે ઉનાળાની, પણ તોય બધા શિક્ષકો ગામના છે તે હાજર રહ્યા છે. પરમાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ છે એમાં કામ કરનાર મિત્રો પણ આજે હાજર રહ્યા છે. તો એ બધાની વાતો પણ સાંભળીશું ને ખાસ પ્રતાપભાઈને શિલ્પાના મોઢે સાંભળીશું, એમને આ ઘર જોઈને કેવો રાજીપો થાય છે.
વાલી મુલાકાત, બાળકોની હાજરી પરત્વે અહીંયા આવવાનું થાય, વાલીઓને મળવાનું થાય, ત્યારે અહીંયાથી પસાર થવું ત્યારે મને દાદા બેઠા હોય પેલા ઝાડ નીચે ને આ મકાન જોઉં એટલે અંદર કાંઈક ખૂંચે અને એવું લાગે કે ઘણી વખત ઈશ્વરને એવી ફરિયાદ કરી કે જો તારે આવું હૃદય આપવું હતું, નાજુક હૃદય આપવું હતું, તો સાથે કંઈક નાણાકીય સગવડ પણ આપવી હતી કે કંઈક કરી શકીએ. પણ કહીએ છે કે જો હુંડી લખો તો સાંભળ્યો સ્વીકારે છે. આ વાત મને હું ઘણી વખત કહું અને ખરેખર એવું બન્યું કે મેં દાદાના ફોટા સાથે એક ફેસબુક પર પોસ્ટ મૂકી અને ભાઈ શ્રી પારસભાઈ દવે એ અમારા પરમાર્થી મિત્ર દ્વારા આદરણીય મિત્તલબેન સુધી પહોંચી અને ખૂબ ટૂંકા સમયમાં એકદમ ક્વિક રિએક્શનમાં આ મકાન તૈયાર કર્યું. ભાઈ શ્રી રજનીભાઈ આવી, મને તો એકદમ આશ્ચર્યાનંદ એવો શબ્દ વાપરું, આશ્ચર્ય સાથે આનંદ થઈ ગયો એકદમ.
આકરા ઉનાળાની વેળુના તાપને શિયાળુ ગીત તું ગવડાવજે, શિયાળુ ગીત તું ગવડાવજે.
મને તો બહુ ખુશી થઈ કે ઝીણા દાદા જ્યારે એ પોઝિશનમાં રહેતા હતા, આપણને એવું લાગે કે આ ક્યારે આ લોકો આ એમનું ઘર પોતાનું ઘર થાય, અને ત્યાર પછી આપણે તૈયાર કરાવડે, મકાન તૈયાર કરાવડે, અને જે એમને ખુશી થઈ એના કરતાં ડબલ ખુશી મને થઈ કે મને એટલો આમ એવું થઈ ગયું કે આપણે કોઈક પરમાર્થી કામ કરવા માટે નિમિત્ત બન્યા છે તો સો ટકા કરીને કામ કેમ ના કરીએ આપણે. અને હું તો ભાગશાળી કહેવાય કે મને આ VSSM સંસ્થા જેવા સંસ્થાએ મને આ કામ માટે નિમિત્ત બનાવ્યો છે. અને હું તો આ પહેલે મને એક શોખ હતો કે કંઈક સારું કરવાનું એમ, અને મને ઘણો બધો આનંદ થઈ ગયો. આ કામથી તો મને બહુ રાજીપો થાય છે.
પ્રતાપભાઈ, હરખ કેવો છે આ ઘર થયું તો કહો?
હમ. હા, બહુ બહુ સરસ સરસ છે.
ભગવાનને તમે બહુ સમરતા હતા, તેણે પ્રાર્થના સાંભળી.
હમ હમ.
આ ઘરમાં તકલીફ શું પડતી હતી જે હજી આપણે ઊભું જ છે માટીનું?
હવે એ ચોમાસામાં પાણીની ને બધું મય પડે, પાણી એવું તકલીફ.
બરાબર છે.
પાણી ઉલેચી નાખીએ ભાઈ, એવું જ હતું.
તમારા ભાઈ જે છે, જે માનસિક રીતે જેમને તકલીફ છે, એ આવે ઘરે?
ના, એ આવી જાય ત્યારે આવી જાય એવું.
બરાબર છે. તો હવે આમ તો બધાને હવે ચોમાસામાં તકલીફ નહીં પડે, તમે દાદા ને બધા રહી શકશો બહુ આનંદથી.
હા, બરાબર.
બરાબર છે. શું બતાવું છે, આ સારું થયું? તું સ્કૂલમાં જતી હતી ત્યારે તારી બહેનપણીઓ બધી હશે જે લોકોની પાસે સરસ ઘર હશે, તારું નહોતું તો એ વખતે આમ મનમાં કંઈ થતું હતું? થતું હતું. આજે થયું તો આનંદ થઈ ગયો. વાહ. એક મોટો રૂમ કર્યો છે અને એમાં બે સરસ બારીઓ, જેથી હવા ઉજાસ, ક્રોસ વેન્ટિલેશન પ્રોપર થાય, અને એમને ગોદડા કે એવું કશું મૂકવું હોય તો એ છાજલી પણ એ પ્રકારે અમે કરીએ. પ્રતાપભાઈ, આમ તમારું ધ્યાન રાખ્યું છે ને બરાબર વસ્તુઓ મૂકવાના સંદર્ભમાં? પરસાળ અમે ઘણી મોટી કરી છે, જેથી અહીંયા વરસાદ ને એવું હોય તો બહાર ખાટલો નાખીને બેસી શકાય. આ બાજુ પણ એવી જ રીતની કરી છે કે જ્યાં બેસવું હોય, આમ આપણી ગ્રામ્ય ઢબ છે એ પ્રકારે પ્રયત્ન કર્યો છે. આમ તો એવું કહે છે ઘર માટે તો જેટલું ગોળ નાખીએ એટલું મીઠું થાય એવું આપણે કંસાર બાબતમાં કહેતા હોઈએ છીએ, તો ઘરનું પણ એવું છે, જેટલા પૈસા નાખવા હોય એટલા નાખી શકાય. સંત કોને કહેવાય આની વ્યાખ્યા જો કરવી હોય તો હું તો એવું માનું છું કે જે પરમાર્થ અર્થે જીવે છે, ક્યારેક વાદળાની જેમ આવી જાય છે અને વરસી જાય છે, એને સંતજન કહી શકાય. અમારા પ્રવીણભાઈ પણ એવા જ છે, પ્રવીણભાઈ શાહ, અને એમનું પ્રવીણ મિલેનિયમ ટ્રસ્ટ ઇંગ્લેન્ડમાં રહે છે, પણ સતત ચિંતા ભારતની, પોતાના દેશ માટે કંઈક કરવાની, અને એટલે જ આજે ઝીણા દાદાનું ઘર થઈ શક્યું છે. અનેક ઘરો બાંધવા માટેની એમની મનમાં ભાવના છે અને એ પણ આપણે પૂરી કરીશું. એ સિવાય પ્રવીણભાઈ નિરાધાર માવતરોને દર મહિને રાશન અમે જે પહોંચાડીએ, લગભગ સાતસો જેટલા બા દાદાઓને દર મહિને રાશન આપીએ છીએ, તો એમાં પણ એ મદદરૂપ થઈ રહ્યા છે. ખૂબ આભાર પ્રવીણભાઈ. બસ એમની ઈચ્છા મુજબનું ઘર ઝીણા દાદાનું કર્યું છે. એટલે અમે જ્યારે તકતી મારીએ ને એમાં પણ લખીએ કે ઝીણા દાદાની ઈચ્છા મુજબનું ઘર, તો એ ચોમાસામાં જે તકલીફ પડતી હતી એ આ પરિવારને હવે નહીં પડે અને સરસ પાકા ઘરમાં એ ખૂબ સુખી થાય એવી શુભ ભાવના. ઈશ્વર એમને ખૂબ બરકત આપે પ્રતાપભાઈને, અને એમના ઝીણા દાદાના જીવને પણ એક રીતે સાતા આપે એવી પ્રાર્થના.